આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન નવમી તારીખ, ઈસુના પરમ પૂજ્ય હૃદયના પર્વ. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ ઓગણીસમો અધ્યાય એકત્રીસથી સાડત્રીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ તમારા કુટુંબ પર એમનો પ્રેમ, અખૂટ પ્રેમ વરસાવે, એમની દયા વરસાવે અને શાંતિ વરસાવે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક મહાન જ્ઞાનીએ કહ્યું છે, કુદરતની ભાષા સમજી લઈએ તો પછી કોઈ ભાષાની જરૂર જ નહીં. હૃદયની ભાષા જમ- સમજી જઈએ તો પછી માણસ માણસ વચ્ચે કોઈ ભાષાની જરૂર જ નથી. હૃદયની ભાષા પ્રેમ. The language of the heart is love, એમ કરીને એક મહાન જ્ઞાનીએ કહ્યું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈસુના પરમ પૂજ્ય હૃદય એ પ્રેમનો હૃદય છે, એ દયાનું હૃદય છે. ઈસુ આ દુનિયામાં જે એમના પોતાના હતા તેના તેમના ઉપર સદા પ્રેમ રાખતા હતા અને એ પ્રેમ પ્રગટ કરવા માટે પોતાના શિષ્યોના પગ ધોયા અને પોતાના રક્ત વડે માનવજાતના પાપ ધોયા. યોહાન ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં પાંચમી કલમ આપણે જોઈએ છીએ, માણસ, હું સાચે સાચ કહું છું, પાણી અને પવિત્ર આત્મામાં જન્મ લે ત્યાં સુધી કોઈ ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. અને આજના શુભ સંદેશમાં ચોત્રીસમો અધ્યાય આપણે જોઈએ છીએ, એક સિપાહીએ તેમના પડકામાંથી ભાલો હોલાવ્યો, તરત જ લોહી અને પાણી વહેવા લાગ્યા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે પરમ પૂજ્ય હૃદયનો તહેવાર ઉજવીએ છીએ. હૃદય એ પ્રેમનું સ્થાન છે, હૃદય એ લાગણીનું સ્થાન છે, હૃદય એ દયાનું સ્થાન છે. આદિ ધર્મસભામાં પ્રભુ ઈસુના પ્રેમ, પ્રભુ ઈસુની દયા માટે વધારે મુખ્યત્વ આપતા હતા અને એ બાબતમાં વધારે તેઓ મનન ચિંતન કરતા હતા. વડા ધર્મગુરુ પણ એ સમયમાં એક પરિપત્ર મોકલી દયાળુ મુક્તિદાતા એમ કરીને પરિપત્ર મોકલી ઈશ્વરની દયા કેટલી મહત્વની છે એ સમજાવતા હતા. પણ આ ભક્તિ, ખાસ કરીને પૂજ્ય હૃદયની ભક્તિ સંત માર્ગરેટ મેરી દ્વારા ફેલાવવામાં આવ્યું હતું. પ્રભુ ઈસુ પોતે માર્ગરેટ મેરી માટે ઘણી વખત દર્શન આપ્યું અને ખાસ કરીને એમ દર્શનમાં કહ્યું હતું, લોકો હૃદય પલટો કરે, પરમ પ્રસાદની આરાધના કરે, પ્રથમ શુક્રવાર ખ્રિસ્તયજ્ઞ અર્પણ કરે અને દરેકના ઘરમાં પૂજ્ય હૃદયના ફોટો સ્થાપના કરી પ્રાર્થના કરે, તપ કરે એમ કરીને સંત માર્ગરેટ મેરી માટે આપ્યું હતું, જેઓ સોળસો સુડતાળીસથી સોળસો નેવું સુધી આ ભક્તિ વધારે ફેલાવ્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે આ તહેવાર ઉજવતા આપણે પણ મનન ચિંતન કરીએ, પ્રભુ આપણા ઉપર કેટલો બધો પ્રેમ રાખે છે. ઈશ્વરના જગત ઉપર એટલો બધો પ્રેમ હતો કે તેમને પોતાનો એકનો એક પુત્ર આપી દીધો. પ્રભુ પોતે કહે છે યોહાના ગ્રંથમાં પંદરમો અધ્યાય બારમી કલમમાં, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમે પણ પરસ્પર પ્રેમ રાખો. પ્રભુ ફરી બોલે છે, જો તમને મારી ઉપર પ્રેમ હશે તમે મારી આજ્ઞાઓનું પાલન કરશો. એટલે આજે આ તહેવાર ઉજવતા આપણે પ્રભુ ઉપર પ્રેમ બતાવીએ અને સાથે સાથે માનવજાત ઉપર પ્રેમ બતાવીએ. જ્યારે પડકામાંથી ભાલો હોલાવ્યો ત્યારે રક્ત અને લોહી નીકળ્યા હતા. રક્ત એ જીવન છે. રક્ત વગર કોઈ જીવી નહીં શકે. હૃદયમાંથી આખા શરીર માટે લોહી મોકલવામાં આવે છે, જેથી કરી આખું એટલે શરીર જીવી શકે. અને સાથે સાથે પાણી આપણે જાણીએ છીએ એ શુદ્ધ કરે છે. પ્રભુ ઈસુ એમના લોહી અને જે હૃદયમાંથી નીકળેલા જે લોહી અને પાણી વડે આપણે બધા માટે આપણે બધાને શુદ્ધ કરે છે અને મુક્ત કરે છે. હા ખ્રિસ્તમાં વહેલા ભાઈ તથા બહેનો, આ સંદેશ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, આ તહેવાર સમજવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.